આ ખેડૂતોની સરકાર છે. આવા ભાજપના નેતાઓ ખૂબ બણગા ફેંકે છે, પરંતુ સરકારના જ એક સર્વે સરકારની પોલમ પોલ ખોલી નાખી છે. જેટલા રૂપિયાની જોગવાઈ થાય છે તેટલા રૂપિયાનો ખર્ચ પણ નથી થતો. શું છે ખુદની જ પોલમ પોલ ખોલતા રિપોર્ટમાં ખાસ વાત, આવો જોઈએ.
જાહેરાત મોટી મોટી, કામ માત્ર કાગળ પર, ફંડ સરકારી તિજોરીમાં જ પડ્યું રહે. આવું અમે નથી કહેતા, પરંતુ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા કહે છે. સામાજિક આર્થિક સર્વેક્ષણમાં ખેડૂતોને વિવિધ યોજનાઓ હેઠળ ચૂકવવામાં આવતી સહાયના આંકડા રજૂ કરાયા છે, જે પ્રમાણે ખેડૂતોને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નહિવત સહાય ચૂકવાઈ છે. આંકડા પર નજર કરીએ તો સરકારે ટ્રેક્ટર સહાય યોજના માટે ચારસો બાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી હતી, જેની સામે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર ત્રીસ કરોડ આડત્રીસ લાખની સહાય ખેડૂતોને ચૂકવાઈ. તાર ફેન્સિંગ યોજના અંતર્ગત ત્રણસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, જેની સામે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર ચોપન કરોડ વીસ લાખ રૂપિયા સહાય ચૂકવાઈ છે. જ્યારે સોલાર ફેન્સિંગ યોજના માટે પચાસ કરોડની જોગવાઈ સામે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર તેર કરોડ સાત લાખ રૂપિયાની સહાય જ ખેડૂતોને મળી છે. આ તમામ આંકડા પરથી તમે અંદાજ લગાવી શકો છો કે ખેડૂતોને લાભ આપતી યોજનાઓનો લાભ ખેડૂતોને નહિવત મળી રહ્યો છે અને જે રૂપિયાની જોગવાઈ થાય છે એ સરકારી તિજોરીમાં જ પડ્યા રહે છે. આ મુદ્દે રાજ્ય હવે સત્તા પક્ષ અને વિપક્ષના નેતા સાથે વાત કરી તો સાંભળો તેઓ શું કહે છે.
દસ ટકાથી વીસ ટકા ટોટલ જાહેરાતની સામે માત્ર સરકાર દસથી વીસ ટકા ખેડૂતોને ચૂકવે છે. બાકી મોટી મોટી જાહેરાતો થાય છે, મોટી મોટી પ્રેસ કોન્ફરન્સો થાય છે, મોટી મોટી પબ્લિસિટી થાય છે. અમુક અમુક યોજનાઓમાં તો એવું બન્યું છે કે યોજનામાં જેટલા રૂપિયા ચૂકવાયા હોય એના કરતાં તો એનો જાહેરાત ખર્ચ વધારે થયો હોય.
ક્યાંક ક્યાંક યોજનાઓના અમલીકરણમાં એનો એસઓપીના પાલન કરવામાં એને પૂર્વ મંજૂરી મળ્યા પછી એ ખરીદી અને એના બિલ રજૂ કરવામાં ગોડાઉનના બાંધકામમાં લાંબો સમય જાય એટલે એમાં વાર લાગે છે. તાર ફેન્સિંગ એ ખેતીવાડીની સિઝન પૂરી થાય પછી જ થતું હોય છે. તો આવા કેટલાક કારણોસર એ ખેડૂતો તરફથી પૂરક માહિતી નહીં મળવાને કારણે આ પેમેન્ટ લગભગ ફેબ્રુઆરી માર્ચ મહિનામાં થતા હોય છે. ચાલુ વર્ષે પણ રાજ્ય સરકાર જે લોકોએ પણ આ કામ માટે અરજી કરી છે, એમને સાધનિક કાગળો રજૂ કર્યા છે, એ બધાને સબસિડી મળશે એવી ખાતરી આપું છું.
વર્ષ પૂરું થવા આવ્યું છે. ફેબ્રુઆરી મહિનો પણ બે દિવસમાં પૂરો થઈ જશે અને માર્ચ પણ જતો રહેશે. શું લાગે છે ભાજપના નેતાને, જે કામ છેલ્લા બાર મહિનામાં ન થયું એ માત્ર ફેબ્રુઆરી અને માર્ચમાં થઈ જશે? ખેડૂતોની સરકાર ગણાવો છો તો ખેડૂતોને કેમ તેમના હકનો લાભ નથી મળી રહ્યો? શું દર વર્ષે આ ખેડૂતોને અપૂરતી જ સહાય મળે છે? સવાલ અમારા માધ્યમથી રાજ્યના ખેડૂતો પૂછી રહ્યા છે અને આશા છે કે સરકાર તેનો યોગ્ય જવાબ પણ આપશે.
સરકારે ખેડૂતોના હિતો માટે વિવિધ યોજનાઓ બનાવી છે, ખેડૂતોને તેનો લાભ પણ મળે છે, પરંતુ ગણ્યા ગાંઠ્યા ખેડૂતોને. આવું અમે નથી કહી રહ્યા, ખુદ સરકારનું સામાજિક આર્થિક સર્વેક્ષણ કહે છે. સર્વેક્ષણમાં સામે આવેલા આંકડા કહે છે, ખેડૂતોના નામે તમો તો ખૂબ લેવાયા છે, તો પછી ખેડૂતો માટે જે યોજનાઓ બની છે તેનો લાભ પણ ખેડૂતોને મળવો જોઈએ. પરંતુ ખબર નહીં ખેડૂતોના હિતોની વાત કરતી સરકારને આ વાત સમજાય છે કે નહીં, કારણ કે જો ખેડૂતોની સ્થિતિ સમજાતી હોત તો ખેડૂતો માટે જે કરોડો રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી તે અત્યાર સુધી પડી રહી ન હોત.